તો ગીરગઢડાના દ્રોણેશ્વર ગામે આવેલ ડેમમાંથી માટીનો કાંપ કાઢવાની લોકોએ માંગ કરી છે. જો ડેમમાંથી માટીનો કાંપ કાઢવામાં આવે તો 22 જેટલા ગામોની પિયતના પાણીની સમસ્યાનો હલ થઈ શકે છે. તેમજ ડેમમાં પાણીનો પૂરતો જથ્થો સંગ્રહ થાય અને ખેડૂતો તથા માલઢોરને પાણી મળી રહે. સાથે ડેમની માટી ખેડૂતોને ખેતીમાં પણ ઉપયોગી થઈ શકે છે.
હાલની તકે દ્રોણેશ્વર ડેમમાંથી 22 જેટલા ગામોને પાણી આપવામાં આવે છે પિયત માટે, પરંતુ અત્યારે કંઈક વ્યવસ્થાના અભાવે દ્રોણેશ્વર ડેમ છે એ આખો કાપથી ભરાઈ ગયો છે, જેની અંદાજિત ઊંડાઈ 30 ફૂટ છે, પરંતુ હાલમાં 8થી 10 ફૂટ પાણીનો જથ્થો સમાય છે કાપના કારણે. તો જો આ કાપ કાઢવામાં આવે તો ખેડૂતોને પોતાના ખેતી લાયક જમીન ફળદ્રુપ કરવામાં પણ ફાયદો થાય છે, અને જો કાપ કાઢી લે તો પાણીનો જથ્થો સંગ્રહ પણ વધુ સમય, એના કારણે જે ઉનાળાના સમયમાં ખેડૂતોને પિયત માટે પાણીના વલખા મારવા પડે છે એ પણ ના મારવા પડે.
આ હું 20 વર્ષ માલ સારું ને માટીનો ડેમ ભરાઈ ગયો. જો માટી નીકળી જાય તો ખેડૂત માટે સારું અને પાણીનો સંગ્રહ રહે તો અમારે માલધારીને સારું, બધે ખેડૂતને કામ લાગે અને હાવ બુરાઈ ગયો માટી.
ગીરગઢડા તાલુકાના દ્રોણેશ્વર ગામે આવેલ આ દ્રોણેશ્વર ડેમ છે. ત્યારે આ ડેમની અંદરથી મોટી માત્રામાં કાપ જામેલો હોય, કાપ એટલે કે માટી, તો એ માટી કાઢવામાં આવે તે બાબતની માંગ ખેડૂતોમાં ઉઠવા પામી છે. ખાસ કરીને વાત કરીએ તો આ દ્રોણેશ્વર ડેમનો હું તમને દ્રશ્યો બતાવીશ. જે પ્રમાણે આ દ્રોણેશ્વર ડેમ જે છે તે ચોમાસાની ઋતુમાં પહેલા કે બીજા વરસાદમાં, સારા વરસાદમાં ડેમ ઓવરફ્લો થઈ જતા હોય છે, કારણ કે આ ડેમને ઊંડાણ લેવામાં નથી આવેલ અને ડેમની અંદરથી કાપ કાઢવામાં નથી આવેલ. જો આ ડેમમાંથી કાપ કાઢવામાં આવે, એટલે કે માટી કાઢવામાં આવે, તો આ ડેમની માટી જે છે તે ખેડૂતોને પણ ઉપયોગી બની શકે એમ છે ખેતરમાં. તેમજ 22 જેટલા ગામો જે છે ગીરગઢડા તાલુકાના, તેને પણ પિયત પાણીનો પ્રશ્ન જે છે તે હલ થઈ શકે એમ છે. તેમજ માલધારી માટે પણ આ ડેમ જે છે તે આશીર્વાદ સમાન ગણી શકાય એમ છે, કારણ કે જો આ ડેમમાંથી કાપ નીકળી જાય તો ડેમમાં પાણીનો સંગ્રહ આખું વર્ષ માટે રહે અને ઉનાળામાં જે માલઢોરને, ખેડૂતોને અને 22 જેટલા ગામોને પિયતના પાણીની તકલીફ જે છે તેનું નિવારણ આવી શકે એમ છે. ત્યારે ખેડૂતોમાં અવારનવાર માંગ ઉઠવા પામી છે કે આ દ્રોણેશ્વર ડેમ જે છે તેમાંથી માટીનો કાપ જે છે તે કાઢવામાં આવે, જેથી કરી અને આ ડેમમાં પાણીનો સંગ્રહ રહે અને 22 ગામોને પિયત પાણીની જે તકલીફો પડે છે તેનો પ્રશ્નનું નિવારણ આવે. Bhavesh Thakar, Gujarat first, Droneshwar dam.